કે આ બધી વસ્તુ નાશવંત છે. તો એનો અર્થ એ ન થાય કે નાશવંત છે તો આપણે ભેગું ન કરવું, આપણે બધું કમાવવું નહીં, આપણે બધું આ મકાન ન બનાવવા, દીકરા દીકરીઓને ન પરણાવવા, નહીં, એ કરવાનું જરૂર, પણ આપણું નથી એમ માનીને રહેવાનું, જાગી જવાનું. જેમ સપનામાંથી વ્યક્તિ જાગી જાય એવી રીતે જાગ્રત અવસ્થા આવી જાય, એનું નામ જ્ઞાન. જીવ અને બ્રહ્મની વચ્ચે ભેદ તો મેં તમને કદાચ કાલે કથામાં કહ્યું છે કે ખોટું કર્મ કરવામાં આપણને જે ના પાડે એ અંદર રહેલો બ્રહ્મ, અને એના ઉપરવટ થઈ અને ખોટા કર્મ કરે એ જીવ. એટલો જ ફેર છે, બાકી ફેર છે નહીં. માયા શું કહેવાય તો બધાય તમે કહો છો, જ્યારે સાધુ સંતની પાસે જાય ત્યારે એમ કહી કે બાપજી અમે તો બધા માયામાં છીએ, અમારાથી ભજન થાય નહીં, ભજન તો બધા સંતો કરે. ના, એવું નથી. પહેલી વાત તો એ, તમે માયા કહો છો કોને એ વાત કરો. તમે કોને માયા કહો? માયા એટલે શું? માયાની વ્યાખ્યા શું? સત્તા, સંપત્તિ, દીકરા દીકરીઓ, ઘર બાર, આ બધું માયા છે. હે ભાઈ, એ બધી માયા છે. માયા હોય તો બનાવવું શું કામ? મુકાતું તો નથી મારી તમારીથી. માયા બે પ્રકારની છે, એક અવિદ્યા નામની માયા અને એક વિદ્યા નામની માયા. વિદ્યા નામની માયા આ જીવને પરમાત્મા તરફ લઈ જાય અને અવિદ્યા નામની માયા આ જીવને અધોગતિમાં નાખે. માયા એટલે કોઈ સ્ત્રી નથી, માયા એટલે કોઈ પુરુષ નથી, માયા એટલે સત્તા નહીં, માયા એટલે પૈસા નહીં, માયા એટલે એક જ વસ્તુ છે, આ મારું અને આ તારું, એ જ માયા છે. મારું ને તારું છૂટી જાય એ માયાથી પર થઈ જાય. આ જીવ માનીને બેઠો છે કે આ મારું છે, મેં અરુ તોર એ મમ માયા. રામચરિત માનસની કથામાં ભગવાન રામ લક્ષ્મણજીને આવા પ્રશ્નનો જવાબ આપે છે કે મેં અને તારું, હું ને મારું, તમે મિથ્યા કરી જાણો પાનબાઈ. તારે એ જ નથી મુકાતું ને આપણે. આ અમારું છે, આ મારું છે, આ આ આ આ જુઓ, આ આપણા હાથના પાંચ આંગળા છે ને, હવે આ પાંચે આંગળા, આ પહેલી આંગળી છે ને એ જીવ છે. આ આંગળી જ બધું એમ કે આ આપણું ઘર છે, આ આપણું મકાન છે, આ આપણું ખેતર છે, આ આપણા મારા સાજિંદાઓ છે, આ ઓલો મારો માઇકવાળો છે, આ મારી પોથી છે, આ મારા લુગડા છે. આ આંગળી કે આ મારા દીકરાની વહુ છે, આ મારું મકાન છે. એ આ પહેલી આંગળી જ કે કે કરે. આ પહેલી આંગળી જીવ છે. આ જીવ મારું મારું કર્યા કરે. પછી આ મોટી આંગળી છે ને એ તમો ગુણ છે. પછી એથી નાનું રજોગુણ છે અને એથી નાની આંગળી જે ટસલી આંગળી છે એ સત્યની આંગળી છે. એટલે કળયુગમાં સત્ય ઓછું છે, એથી વધારે રજોગુણ છે, એથી વધારે તમો ગુણ છે. અત્યારે કળયુગમાં 24 કલાક બધા તપેલા જ હોય, તમે જોજો 24 કલાક વતાવાય નહીં, તમો ગુણ વધારે છે. અને આ અંગૂઠો એ બ્રહ્મ છે. હવે આ બ્રહ્મને અને જીવને અંગૂઠાનું હાડક્યું અને આંગળીનું હાડક્યું હારે હારે જોડાયેલું છે. આ ત્રણ આંગળીઓની હારે વાંધો ન આવે, કારણ કે આ જીવ છે ને એ ત્રણ ગુણથી ન્યારો છે. એને તમો ગુણ લાગુ નથી પડતો, એને રજોગુણ લાગુ નથી પડતો, એને સત્વ ગુણ લાગુ ન પડતો. એ તો અખંડ અને અવિનાશી છે, ત્રણ ગુણથી પર છે. એટલે આ જીવથી ત્રણ ગુણ જુદા થઈ શકે. આ જીવ એકલો થઈ જાય, પણ એ જીવ જો હળવે હળવે નમતો જાય અને અંગૂઠાને અડી જાય, બ્રહ્મની હારે ભળી જાય, તો જીવ છે ને એ બ્રહ્મનું સ્વરૂપ છે, એની માલપા ભળી જાય. મમ વાસો જીવ લોકે જીવ ભૂત સનાતન, ગીતાજીનું સૂત્ર. અહમ વૈશ્વાનરો ભૂતવા પ્રાણીનામ દેહ માર્શિતમ પ્રાણા પ્રાણ સમાયુક્તમ પંચામ્યમ ચતુર્વિધમ. અને તમે જોજો, લગભગ સાધુ સંતો મહાપુરુષોના હાથ હશે ને તો આ આંગળી છે ને અંગૂઠાને અડેલી હશે. ભગવાન બુદ્ધનું ચિત્ર જુઓ, પછી કોઈ પણ મહાન સંતના સમાધિમાં બેઠો હોય એની મૂર્તિ જુઓ તો આ આંગળી છે ને અંગૂઠાને અડેલી. એનો અર્થ એ થાય કે આ જીવ બ્રહ્મની માલપા ભળી ગયો. આને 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 12 પ્રકારની મુદ્રા આવે, એમાં ભદ્ર મુદ્રા કહે છે. આમ કરીને પદ્માસન લગાવી અને આવી રીતે ત્રણ ગુણ જુદા, આને ભદ્ર મુદ્રા કહે છે. તો આ જીવ છે ને એ જીવ મારું મારું કરે છે, એ જ માયા છે, બાકી બીજી કોઈ માયા છે નહીં. મારું અને તારું નીકળી જાય, અમારું નથી, વાત પૂરી. પણ એ આપણે કહીએ છીએ ગળાની ભૂંગળીમાંથી, પણ માલપાથી કહેતા નથી. માલપા તો પકડ કરીને બેઠા છે.
મારા શરૂઆતમાં હું અહીંયા વરાછામાં કથા કરવા આવ્યો હતો. આજથી 20 વર્ષ પહેલાં ઘરના માંડવા લઈને આવ્યો હતો અને એ વખતે યોગી ચોકમાં મારી કથા હતી ને કથા એટલી બધી જામેલી, એમાં છેલ્લે પોથીના દર્શન કરવા માટે બધા આવતા હતા. એમાં એક ભાઈએ 5000 રૂપિયા મૂક્યા પોથીએ, અને હું એની હારે આમ વાતોમાં હતો, એને ઓળખાણ મને કે બાપુ હું આ ગામનો છું, કથા બહુ સારી. હું વાતો કરવામાં રહ્યો ને ત્યાં કોઈક પગે લાગીને 5000 લઈને પણ અહીંથી ઉતરી ગયો. અહીંથી આમ આવ્યો, એ મિનિટે વહી ગયો. મારી નજર સામે કોણ, હવે એટલા બધા આમ કોણ લઈ ગયું કેમ ખબર પડે? હું એની હારે વાતોમાં હતો કે ભાઈ આમ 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 દર્શન કરતો હતો, અહીં મૂક્યા તો બીજો પગે લાગતો ગયો ને લેતો ગયો. પછી ખબર પડી, મેં આ વગાડવા વાળાને એને કીધું, મેં કીધું ભાઈ ઓલું પોથીએ ભેટ પૂજા મૂકી હતી તમે લીધી હતા? કે બાપુ ત્યાં હતી જ નહીં, તમે કે કોક લઈ ગયું. તો એ દુઃખ ન થાય, કારણ કે એ મારું નહોતું, આ ભાઈએ મૂક્યા અને હું અડ્યો હોય તો મને એમ થાય કે મારા ગયા. એ તો અહીં પોથીએ મૂક્યા હતા, ઓલા મૂક્યા ને ઓલો લઈ ગયો, એ તો દીધા રામા પીરે, એમાં મારે ક્યાં દુઃખી થવાનું? આ આપણે બસ આવી વૃત્તિ જ એને ભીતરની માલ પર પેદા થઈ જાય, એને કોઈ દિવસ માયા લોપતી નથી. અમારું નથી, મારું નથી, રહેવાનું એમાં ધ્યાન દેજો. એટલે બધું રેળ નથી મૂકવાનું. હું તમને એમ નથી કહેતો, તમારે રહેવાનું તમારી મર્યાદામાં, તમારે રહેવાનું બધું રાખવાનું હરખું, રેળ ખાતું નહીં. આપણું છે એમ હાંસવવાનું, બધી વાત સાચી, પણ માલપાથી આપણે કાઢી નાખવું. વયું ગયું તો દુઃખ ન થાય કે ભાઈ ગયું તો ભલે ગયું, આપણા પ્રારબ્ધમાં હશે પાછું મળશે. આજે વયું જાય છે એની પાછળ દુઃખી થાય છે ને, એટલે જ જીવ દુઃખી થાય છે. બાકી ગયું તો જવા દો, પછી એની વાહે દોડા દોડી કરવી. પાછું મળવાનું છે તો એ પાછું તો અને પાછું મળવાનું હોય તો જાય શું કામ? જે વસ્તુ વહી જાય, મેં પહેલાં કહ્યું, જે વસ્તુ વહી જાય છે એ પછી પાછી નથી આવવાની. પછી એ ગઈ છે એને પછી આપણે પકડીને શું કામ બેહવું કયો છે? હા, એને જવા દો. હરખ અને શોકની જેને આવે નહીં હેડકી પાન ભાઈ. આ ત્રીજા પ્રશ્નનો જવાબ હું ટૂંકમાં તમને જવાબ, આ કથા કરવા બેસીને તો બીજા 9 દી થાય તારે આના ઉપર આપણે બધું બોલીએ શકીએ, પણ ટૂંકમાં હું કહું કે મારું ને તારું મુકાઈ જાય એ માયા. ચોથો પ્રશ્ન પૂછ્યો, ભક્તિ કેમ મળે? તો ભક્તિ મેં પહેલાંય કહ્યું છે, ભક્તિ કાં તો શિવ આપે, કાં તો સંત આપે, અને કાં તો પૂર્વના પુણ્ય હોય તો ભક્તિ મળે, નકર ભક્તિ મળતી નથી. કાં તો ગયા જન્મની કમાણી, કાં તો કોઈ હરિગુરુ સંતની કૃપા થાય, અને કાં તો શિવ કૃપા કરે, અને ભક્તિ મળી ગઈ એ ખબર કેમ પડે? હવે એ એક પ્રશ્ન છે કે આપણને ખબર કેમ પડે?
આપણામાં ભક્તિ છે કે નથી એ તો જગત એમ કહે છે ફલાણા ભાઈ ભગત છે, ફલાણા બેન ભક્તિ કરે છે. હવે એની અંદર શું હોય એ તો એ જાણે ને. ભક્તિના કઈ પ્રમાણપત્ર છે? કપાળ ઉપર લખ્યું છે, સજ્જનોના શિર ઉપર કંઈ ફૂલના દડા હોતા નથી, દુરીજનોના શિર ઉપર કંઈ શિંગડા હોતા નથી. વાતચીત સમયે કળાઈ આવે, નિષ્ઠા કે ખાનદાની વ્યક્તિની ત્યાં જણાઈ જાય છે. તો ભક્તિમાં કંઈ આમ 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 લેબલ માર્યા છે કપાળ ઉપર કે આની માલિકા એટલા ટકા ભક્તિ છે, એટલા ટકા હરામનું લોહી છે, કે એટલા ટકા સારું લોહી છે. ભક્તિ એટલે શું? ભક્તિ મળી ગઈ, જગત પ્રમાણપત્ર આપે છે ફલાણા ભાઈ ભગત છે, ફલાણા બેન ભક્તિ. એ તો પ્રમાણપત્ર દુનિયાએ આપેલું, અને દુનિયાએ પ્રમાણપત્ર આપ્યા એ તો પાછા લઈ લે. જગતે ટેકો આપેલો હોય તો કારે ટેકા પાસે આ સરકારે આખી પડી જાય, ટેકા ખેંચી લે, નથી પડી જતી. પ્રમાણપત્ર કોઈ સંત આપે, કોઈ સાધુ આપે, કોઈ મહાપુરુષ આપે, તો એ પ્રમાણપત્ર આ ટકાવારી જે આ ભણતા હોય એને બધાને ખબર હોય, નિશાળની માલિકા પ્રમાણપત્ર ને એનું રિઝલ્ટ આવે ને તો એ રિઝલ્ટમાં ટકા આચાર્ય જ આપે, બીજા માસ્ટર હાથથી અપાય નહીં. એનું આખું ગ્રુપ હોય છે, એ આખું ભેગા થાય, પછી એની વર્તણૂક જોવે, એના વિચારો જોવે, એની છોકરાની ચાલ સલગત જોવે, અને પછી મિટિંગ થાય, અને મિટિંગની માલિકા ભેગા થઈ અને પછી રિઝલ્ટ આપે, અને પછી પ્રમાણપત્ર, પછી એમાં ટકા હારા મૂકે. આપણા જ બાપા માસ્ટર હોય કે આપણા 100% નો કરી નાખે, કે થાય જ નહીં, સવાલ જ નથી ને. નકર તો માસ્ટરના છોકરા 17 વખત નપાસ થાય, તો એ માસ્ટર છે, એના દીકરાને પાસ ન કરી દે, ના ન થાય. એમ એમ અને આચાર્યએ પ્રમાણપત્ર આપી દીધું હોય, પ્રમુખે પ્રમાણપત્ર આપી દીધું હોય, એની કમિટી હોય, એ કમિટીમાં જે પ્રમુખ હોય પ્રમુખ મારી પાસે સહી કરી દે એટલે એ ટકા હાસા. જ્યાં સુધી સહી ન થાય ત્યાં સુધી ટકા હાસા ન ગણાય. એમાં ભક્તિના માર્ગમાં ભક્તિ કરતા કરતા હરિગુરુ સંતના ચરણમાં બેઠા હોય અને કોઈ સદગુરુ અને કોઈ મહાપુરુષ મનન તમને માથા ઉપર હાથ મૂકીને પ્રમાણપત્ર આપે કે બાપ આનામાં હવે ભક્તિ છે ને આ ભગત માણસ છે, એ પ્રમાણપત્ર હાસું. બાકી દુનિયા તો ભગત કે ગાળ્યું છે. એના એ ભગતને પાછા જગતમાં આમ ગધેડે બેહાર, જગતના પ્રમાણપત્ર નથી હાલતા. આ લોકોને મહાપુરુષોએ બધા પ્રમાણપત્ર આપ્યા છે, અને એને પ્રમાણપત્ર આપેલા દાસી જીવનને પ્રમાણપત્ર ભીમ સાહેબ આપી દીધું, વાત થાય પૂરી, હજી એમાં લાલ લીટો ન થાય. ખીમ સાહેબને, મોરાર સાહેબને, ડાલીને, ભોજા બાપાને, જલારામ બાપાને, આ બધા એના ગુરુએ પ્રમાણપત્ર આપી દીધા. એમાં કોઈના બાપની તાકાત નથી કોઈ લાલ લીટો કરી શકે. આ એ ભગતી ભગત જ કહેવાય. એમાં એને ટકાવારી વધે, બાકી ઘટે નહીં.
આપણે તો હાથે ને હાથે ઊભું કરીએ કે હું ભગત છું. એટલે હું ભગત છું, પણ દુનિયા કહે હું માલપા કેવો છું એ હું જાણું ને. કબીરે કીધું, અપને મન કી મેં જાણું, તુમરે મન કી તુમ જાણો. તો આ ભક્તિ મળી ગઈ એ ખબર કેમ પડે? છેલ્લો અંતિમ પ્રશ્ન એનો રામદેવજી મહારાજને બાળીનાથ બાબા જવાબ આપે છે કે હે રામદેવ, આ જગતમાં જીવને ભક્તિ મળી ગઈ એને એની મેળા એને ખબર પડે. એનો એક જ રસ્તો છે કે તમે ભગવાનની પૂજા કરતા કરતા, તમે હરિના નામ લેતા લેતા, તમે તમારા ઘરે એકલા બેઠા બેઠા રાત્રિએ ઊંઘ ન આવતી હોય અને પથારીમાં બેઠા બેઠા હરિનું નામ લેતા લેતા આંખમાંથી આહુડા પડી જાય તો સમજી લેજો કે આપણામાં ભક્તિ આવી. રોવાઈ જાય તો
એની સામે ગાવું ને અને હરિની સામે આ એક પ્રકારની ભક્તિ છે. નરસિંહ મહેતા થયા ને એ ખિસ્સામાં જ ઘૂઘરા રાખતા હતા. લ્યો, ખિસ્સામાં જ. કોઈ એમ કહે કે મહેતાજી આવો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, કેમ છો? અરે અરે એકાદું કીર્તન સંભળાવો. લ્યો, ત્યાં તો પગમાંથી ઘૂઘરા કાઢીને બજાર હોય તો બજાર, દુકાન હોય તો દુકાન, પાદર હોય તો પાદર, તરત નાચવાનું ચાલુ. આ ભક્તિ છે. કલયુગમાં કીર્તન ભક્તિ છે. ચૈતન્ય મહાપ્રભુ ગૌરાંગ પ્રભુ થયા ને ભાઈ, એ વૃંદાવનની માલપા કરતા લઈ હરિબોલ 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 કરીને નાચતા. મીરા નાચી, તુકારામ નાચ્યા, નરસિંહ મહેતા નાચ્યા. પગ ઘૂંઘરું બાંધી
મીરા નાચી રે, પગ ઘૂંઘર બાંધી મીરા નાચી રે. લોગ કહે મીરા ભાઈ બાવરી, લોગ કહે મીરા ભાઈ બાવરી, નાથ કહે ખુદ નાચી રે, પગ ઘૂંઘર બાંધી મીરા નાચી રે, પગ ઘૂંઘર બાંધી મીરા નાચી રે.
ગાવું, નાચવું એ કોઈ હેલી વાત નથી. શરમ લાગે, શરમ નાચવાની. આ તો શરમ મૂકી નાચે એની વાતો છે બાપ. લોક લાજ છોડી અને મીરા પગમાં ઘૂઘરા બાંધી અને ગિરધર ગોપાલને રાજી કરવા એ નાચતી હતી. આ ભક્તિ છે. મને ગમે, હું નાચેલો છું, હું ઘૂઘરા બાંધીને નાચેલો રમેલો છું. માથે ઓઢી ઓઢણીને પગે બાંધ્યા ઘૂઘરા, માથે ઓઢી ઓઢણીને
પગે બાંધ્યા ઘૂઘરા,
નારી રે બનીને ખૂબ એમી નાશા રે, જોનારા તે દી નો મળ્યા રે. નારી રે બનીને ખૂબ એમી નાશા રે,
જોનારા અમને નો મળ્યા રે.
દાદરા બનીને ખીલા
ખૂબ ખાધા રે,
ચડનારા તે
નો મળ્યા રે.
ભગત બાપુ લખે, દુલા ભયા કાગ, જગતને રીઝવવા માટે અમે ઘાઘરા પહેર્યા, માથે ઓઢણા ઓઢ્યા, અને તેથી અમને જોવા વાળા કોઈ ન મળ્યા. અને જોવા વાળા મળ્યા ને તો બાપ અમારી કલાની કદર ન કરી. આ હા, કવિ કાગ બાપુ લખે, ભગત બાપુ દાદરા બનીને ઊભા, ખીલા ખાધા, પગથિયા બન્યા, પણ કોઈ ચડનારા ન મળ્યા. આ બધા નાચતા ને તો એને જોવો, એને બધા ગાંડા કહેતા, પાગલ કહેતા. મીરાને પાગલ કીધી, નરસૈયાને પાગલ કીધો, ગાંડાની આખી વણઝાર કરી. આ બધા રોયા છે, હરિની સન્મુખ આહુડા પાડતા પાડતા નાચ્યા છે. હે હરિ, જગત કદાચ કળાની કદર ન કરે તો બાપ તું અમારી કદાચ કરજે, તું અમને જોજે. દુનિયા ન જોવે તો કોઈ વાત નહીં. પગે બાંધી ઘૂઘરાને માથે ઓઢી ઓઢણી, પગે બાંધી ઘૂઘરા
માથે ઓઢી ઓઢણી,
નારી રે બનીને ભર નાશ્યા રે,
રાત ભર નાચ્યા રે, જોનારા કોઈ નો મળ્યા રે જી.
નારી રે બનીને રાત ભર નાચ્યા રે,
નાચ્યા રે, જોનારા કોઈ નો મળ્યા રે જી. જી અમે નિસરણી એ બનીને દુનિયામાં ઉભા રે, ચડનારા કોઈ નો મળ્યા રે જી.
એ બનીને
એ જી ચડનારા કોઈ નો મળ્યા રે જી.
અતિથિ દેવો ભવઃ. ભાગ્યની અંદર હોય તો આ બધું મળે છે, નકર ભક્તિ, સંત, સદગુરુ, સંપત્તિ, સંતતિ, આ બધું પૂર્વની કમાણી હોય તો મળે, નહીતર મળતું આવે એને આવકારો આપો, બેહારો, એને પાણીનો ગ્લાસ પાવો. શું લઈ જાહે આપણી પાસેથી ભાઈ? હે, ખાવાનો વખત હોય તો આપણો ટુકડો કાઢીને એમાંથી આપો, એમાં જ આપણી ભલાઈ છે. આપવું પડે જરૂર. મને તમને કંઈક આપ્યું હોય તો આપવું પડે. જ્ઞાન આપ્યું હોય તો જ્ઞાન, સત્તા આપી હોય તો સત્તા, સંપત્તિ આપી હોય તો સંપત્તિ. જે મને તમને પરમાત્માએ આપ્યું હોય એની ભાગ બટાઈ કરવી, એમાંથી થોડોક પુરુષાર્થ કરવો જરૂરી છે. ન કરીએ ને બાપ તો આપણે પછી એના ફળિયામાં ભોરિંગ હરજે ભૂદરા, પછી એના ફળિયામાં ભોરિંગ થઈને આટા મારે. કોઈને દીધું ન હોય, કોઈને એઠો હાથ કરાવ્યો ન હોય. એમાં આપણા મલકની તો વાતો ઓર છે બાપ. આપણા મલકના બધા માયાળુ. આ માયા, આ પ્રેમ અને આપણી જે સંસ્કૃતિ ટકી રહી છે અને એને જ આપણે સલામ કરીએ છીએ, એમાં જ આપણે માથું ઊંચું લઈને કે હાલી શકીએ છીએ કે આપણે હિન્દુસ્તાનમાં જન્મ ધારણ કર્યો અને એમાં આપણે કાઠિયાવાડમાં આપણો જન્મ થયો બાપ. હા, ન્યામ જન્મ કરવો ને એ બહુ વાર લાગે. એ ભાઈ, ભગવાને અવતાર લીધો મથુરાના રાજભવનમાં અને પોતાના દેહને કાઠિયાવાડમાં છોડ્યો. વિચાર તો કરો, નિરાતે અહીંયા મરવા આવ્યો કે મારે નિરાતે મારું શરીર છોડવું છે. પંચભૌતિક શરીરને અહીંયા ભગવાન દ્વારકાવાળાએ છોડ્યું પ્રભાસ પાટણમાં.
રાજસ્થાનમાં તમે જાઓ ને તો રણુજામાં રામદેવરામાં જઈને પૂછો રામો પીર, તો કે રામાપીર તો ગુજરાતના કાઠિયાવાડમાં છે, અહીંયા નથી. હા, એ બધા લોકો એમ કે છે મારા કાઠિયાવાડમાં કોક દી આને હવે તું ભૂલો એ પડીને ભગવાન. સવિતામાં મને હવે હરીમાં આવ્યું કંઈક. હવે આમાં આવ્યું છે, પ્રગટ થાય. હવે ધૂણ આવી, ધૂણ જે કે.